ભરૂચ ગાયત્રી પરિવાર દ્વારા શિયાળાની ઋતુમાં સચ્ચિદાનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા માતા પિતા વગરના અનાથ 7 વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરાયું હતું, જેમાં શાળાના શિક્ષકો અને ગાયત્રી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શિયાળાની શરૂઆત થતાં જ દરેક લોકોને પ્રથમ સ્વેટર જ યાદ આવતા હોય છે, જેથી ઠંડીથી બચી અને ગરમાહટ મેળવી શકાય છે. પરંતુ અમુક ગરીબ લોકો ઠંડીમાં પણ વગર સ્વેટરે ફરતા જોવા મળતા હોય છે, ત્યારે આવા લોકોને અમુક સ્વૈચ્છિક સંસ્થાઓ આગળ આવીને મદદરૂપ થઈ ધાબળા અને સ્વેટરનું વિતરણ પણ કરતા હોય છે. ભરૂચમાં આવેલા ગાયત્રી પરિવાર દ્વારા જિલ્લામાં અનેક ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવા આવે છે, જ્યારે શહેરની સચ્ચિદાનંદ વિદ્યાલયમાં માતા પિતાનું છત્ર ગુમાવનાર 7 વિદ્યાર્થીઓ અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓને ગાયત્રી પરિવાર તરફથી આજ રોજ સ્વેટર વિતરણ કરાયું હતું. આ પ્રસંગે ગાયત્રી પરિવારના કાંતિ રાણા અને ચંપકભાઈ અને શાળાના શિક્ષકોના હસ્તે સ્વેટર વિતરણ કરાયું હતું.
મારું નામ કાંતિભાઈ નગીલા રાણા છે. અમે ગાયત્રી પરિવાર દ્વારા સેવાકીય અનેક પ્રવૃત્તિ કરીએ છીએ. એના ભાગરૂપે આજે સચ્ચિદાનંદ વિદ્યાલયમાં જે 7 વિદ્યાર્થીઓ છે, એમના માતા પિતા નથી, એવા બાળકોને આ શિયાળાની કડકડી ઠંડીમાં સ્વેટર આપવામાં માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.